ઉત્સવપ્રિય વડોદરામાં શિવજી કી સવારી પૂર્વે ચાર દરવાજા વિસ્તારમાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. 8મી માર્ચે શુક્રવારે રણમુક્તેશ્વર મહાદેવથી શિવજી કી સવારી નીકળશે અને રાવપુરા કૈલાશધામ ખાતે પૂર્ણ થશે. સવારીના અનુસંધાને બુધવારે શહેરના ચાર દરવાજા વિસ્તારમાં વડોદરા શહેર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરી બંને સમુદાયના લોકો સાથે શાંતિ સમિતિની બેઠક કરી હતી. આ અંગે જેસીપી મનોજ નીનામાએ જણાવ્યું હતું કે યાત્રામાં લાખો ભક્તજનો સાથે એક ડીજે, એક બેન્ડ અને આયોજકોના 5 વાહનો હશે. ગલી મહોલ્લા બહાર સ્ટેન્ડિંગ ડીજે રાખી શકાશે. સવારીમાં 3 લાખથી વધુ ભક્તો જોડાશે, જેને લઈ 5000થી વધુ પોલીસ બંદોબસ્ત ગોઠવાશે. ત્યારે સિટી, વાડી અને પાણીગેટ પોલીસ સહિત જેસીપી, ડીસીપી સહિત અધિકારીઓએ ફૂટ પેટ્રોલિંગ કરી ગલીઓ, ધાબા તપાસી સિટી પોલીસ મથકે બેઠક યોજી હતી.
આગામી મહાશિવરાત્રિનો તહેવાર પરમ દિવસે આવે છે 7 તારીખે. આપણે ત્યાં શિવજી કી સવારી એક મોટું એનું આયોજન કરવામાં આવે છે અને એના માટે આ પૂર્વ તૈયારી માટે આ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આજે ફૂટ પેટ્રોલિંગ જે રાખવામાં આવેલું છે એ દિવસે કોઈને પણ કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને સામાન્ય બની રહે અને વડોદરાવાસીઓ પૂરા એમના માન સન્માન સાથે મહાશિવરાત્રિ પર્વનું જે ઉજવણી કરવાની છે એ ઉજવી શકે એ હેતુસર આ કવાયત કરવામાં આવી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.